ભરૂચ પ્રગટેશ્વરથી સ્તંભેશ્વર સુધી પ્રથમવાર ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરાયું. ધર્મભક્તિ અને ત્રિવેણી સંગમ રચતા ભરૂચ જિલ્લામાં આગામી 10 ઓગસ્ટ 2025ના રોજ એક ઐતિહાસિક ઘટના આકાર લેવા જઈ રહી છે. પ્રથમ વખત અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી હિન્દુ ધર્મ સેના ગુજરાત દ્વારા એક ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો ઉદ્દેશ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સમાજમાં શાંતિ, એકતા અને ભાઈચારાનો સંદેશ ફેલાવવાનો પણ છે. આ ભવ્ય યાત્રાનો પ્રારંભ ભરૂચના પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી થશે, જ્યાંથી શ્રાવણ માસના પવિત્ર અવસરે ભક્તિમય વાતાવરણમાં 108 કાવડિયાઓની ટીમ પ્રસ્થાન કરશે. આ યાત્રા કાવી કંબોઈના દરિયા કિનારે આવેલા સુપ્રસિદ્ધ સ્તંભેશ્વર મહાદેવ મંદિર સુધી પહોંચશે. ત્યાં પવિત્ર નર્મદા નદીના જળથી ભગવાન મહાદેવનો જળાભિષેક કરીને ભક્તો પોતાની શ્રદ્ધા પ્રગટ કરશે. આ 2 દિવસીય યાત્રા દરમિયાન ભક્તોની સુવિધાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવ્યું છે. હિન્દુ ધર્મ સેનાના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રયાગસિંહ વાસીએ જણાવ્યું કે યાત્રા માર્ગમાં ભક્તોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે 25 સ્વયંસેવકોની એક ટીમ સતત સેવા કાર્યમાં તૈનાત રહેશે. આ ઉપરાંત કોઈપણ તાત્કાલિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રયાગસિંહ વાસિયાએ વધુમાં ઉમેર્યું કે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભક્તોમાં આધ્યાત્મિક આનંદ, સંસ્કૃતિ સાથે જોડાણ અને શાંતિ તથા એકતાનો સંદેશ પ્રસારિત કરવાનો છે. અમે ભરૂચ જિલ્લા અને આસપાસના વિસ્તારોના તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોના આ ઐતિહાસિક યાત્રામાં મોટી સંખ્યામાં જોડાઈને પુણ્યનું ભાથું બાંધવા આહવાન કરીએ છીએ. આ પત્રકાર પરિષદમાં હિન્દુ ધર્મ સેનાના અગ્રણીઓ સુધીરસિંહ અટોદરિયા, જીણા ભરવાડ, વિરલ ગોહિલ, જીતુ રાણા અને રાહુલ વસાવા પણ ઉપસ્થિત રહીને આયોજનની વિગતો જણાવી હતી. આ યાત્રા ભરૂચના ધાર્મિક અને સાંસ્કૃતિક વારસામાં એક સુવર્ણ પ્રકરણ ઉમેરશે અને ભક્તો માટે એક અવિસ્મરણીય અનુભવ બની રહેશે.
જય શ્રી રામ. હું પ્રયાગરાજ રણજીતસિંહ વાસિયા, અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ. મારી સાથે જીનાભાઈ ભરવાડ અને સુધીરસિંહ અટોદરિયા, વિરલભાઈ ગોહિલ, રાહુલભાઈ વસાવા, અમારા હિન્દુ ધર્મ સેનાના હોદ્દેદારો. અમે સૌએ 2 વર્ષ પહેલાં એક સંકલ્પ કરેલો હતો કે મા નર્મદાનું પવિત્ર જળ લઈ અને નદી દરિયાકાંઠે આવેલું સ્તંભેશ્વર મહાદેવનો રુદ્રાભિષેક કરવો. પરંતુ મહાદેવની દયાથી 2025માં આ અમારો સંકલ્પ પરિપૂર્ણ થવા જઈ રહેલો છે. અમે હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું એક ઐતિહાસિક આયોજન રાખેલ છે. આ કાવડ યાત્રાનું શરૂઆત ડભોયાવાડ સ્થિત પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને મહમ્મદપુરા, જંબુસર બાયપાસ, ડેરોલ, સમની, તણછા, આમોદ, નાહિયેર, જંબુસર થઈ અને કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવે અમે પહોંચીશું. તારીખ 10ના સવારે 9 વાગ્યાના રોજ આ યાત્રાનો પ્રારંભ થશે અને તારીખ 11ના રોજ આ યાત્રા સ્તંભેશ્વર મહાદેવે બપોરે 12 કલાકે પહોંચશે. આ યાત્રા દરમિયાન રસ્તામાં વિવિધ ગામોના સરપંચો, આગેવાનો દ્વારા આ કાવડ યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે.
સ્વરાજ ભવન જંબુસર સ્થિત આ યાત્રા વિરામ લેશે અને ત્યાંથી પછી આગળના મુકામે આ યાત્રા પ્રસ્થાન કરશે. આ યાત્રામાં સલામતીના ભાગરૂપે અમે રિફ્લેક્ટર જેકેટ, દવાની વ્યવસ્થા, ફળફળાદીની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખેલ છે અને સાથે સાથે હિન્દુ ધર્મ સેનાના 25 સ્વયંસેવકો યાત્રીઓના સેવામાં જોડાશે. અને આપ સૌને આ પ્રેસ મીડિયાના માધ્યમથી હિન્દુ ધર્મની સૌ જનતાને હું અપીલ કરું છું કે આપ પણ આ ઐતિહાસિક યાત્રાનો એક ભાગ બનો અને ભગવાન મહાદેવના સ્તંભેશ્વર મહાદેવે આપણે સૌ ભેગા મળીને ચાલીને જઈએ એવી આપ સૌને હું પ્રાર્થના કરું છું, નમ્ર અરજ કરું છું. ભારત માતાજી કે વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ઓમ હર હર મહાદેવ.